નમસ્કાર. કૃષિ વત્સલમ કલ્પેશ પંડ્યાના સૌ ખેડૂત મિત્રોને નમસ્કાર. મિત્રો, 7મી ઓક્ટોબર એટલે કે વિશ્વ કપાસ દિવસ. માણસની શું જરૂરિયાત હોય? રોટી, કપડાં અને મકાન. પરંતુ આ ત્રણેય વસ્તુઓ પૂરી કરવા માટે સક્ષમ કોઈ પાક હોય ને તો એ છે આપણો કપાસ. પૂરા ભારત વર્ષમાં કપાસનું ઉત્પાદન ખૂબ થાય છે, ત્યારે વિશ્વમાં ભારતનો બીજો ક્રમ આવે છે. સાથે સાથે અગ્રિમતાની વાત કરીએ તો ભારતની અંદર પણ ગુજરાત રાજ્યમાં ખૂબ વધારે સારું એવું ઉત્પાદન કપાસનું થાય છે. અને એમની અંદર પણ વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર વિસ્તારની, તો આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર કપાસનું ખૂબ જ મોટું ઉત્પાદન થઈ રહ્યું છે. અને એટલા જ માટે મિત્રો, વાત કરવામાં આવે સૌને કપડાં જે છે એ કોણ પૂરું પાડે છે? તો કે કપાસ. કપાસ સાથે સાથે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ ચલાવે છે, સાથે સાથે ઘણી બધી કપાસની અંદર પણ મૂલ્યવર્ધન થઈ શકે છે. એટલે કપાસ એક મોટો વ્યવસાય છે અને ઘણા લોકોને ખૂબ જ રોજગારી આપે છે અને આ રોજગારી થકી આપણું ભારત સમૃદ્ધ બને છે. કહેવાય છે કે સૌરાષ્ટ્ર વિસ્તારમાં મગફળી અને કપાસ આ બંને પાકો પુષ્કળ પ્રમાણમાં લેવાય છે, કારણ કે અહીંયા કાળી અને ફળદ્રુપ જમીન જે છે એ એમનો મુખ્ય વાત છે ને સાથે સાથે પૂરતા પ્રમાણમાં વરસાદ થાય છે. સાથે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જેવી ખૂબ સારી યુનિવર્સિટી કે જેઓએ ખાસ હાઇબ્રિડ જાતોને ખેડૂતોને વાવતા કર્યા છે અને ખેડૂતો માટે ખૂબ સારું એવું માર્ગદર્શન આપે છે. વાત રહી મિત્રો, અત્યારે કપાસ પાકમાં મુખ્ય ગણાતા દુશ્મન એટલે કે ગુલાબી ઈયળ, અને ગુલાબી ઈયળનું વ્યવસ્થાપન કરવા માટે, એમનું નિયંત્રણ કરવા માટે કૃષિ યુનિવર્સિટી ખૂબ સારી એવી કામગીરી કરી રહી છે. અને એ કામગીરી અને એના આયામના ભાગરૂપે અલગ અલગ જે ભલામણો આપવામાં આવી છે એ ભલામણોને જો ખેડૂતો સ્વીકારશે તો ગુલાબી ઈયળમાંથી મુક્તિ મળશે, કારણ કે ગુલાબી ઈયળ જે છે એ સૌથી નુકસાન કરતા કપાસ પાકમાં છે. અને જો ગુલાબી ઈયળ ઉપર નિયંત્રણ થઈ જાય તો આપણે આપણા કપાસ પાકને બચાવી શકીએ, ઉત્પાદન સારું મેળવી શકીએ, આર્થિક રીતે સમૃદ્ધ થઈ શકીએ, રોજગારી પણ આપી શકીએ અને આપણા રાષ્ટ્રને સમૃદ્ધ કરી શકીએ. તો ચાલો, આજે 7મી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, એની આપણે ઉજવણી કરીએ, કપાસ પાક વિશે વધુમાં વધુ જ્ઞાન મેળવીએ, સાથે સાથે સંકલ્પ પણ કરીએ કે કૃષિ યુનિવર્સિટીએ આપેલી ભલામણોનો આપણે આપણા ફાર્મમાં ઉપયોગ કરીશું અને સારામાં સારું ઉત્પાદન મેળવીશું. આપણે સમૃદ્ધ થશું, રોજગારીઓ પણ પૂરી પાડીશું અને આપણા રાષ્ટ્રને એક નવા માર્ગ ઉપર, એક નવા આયામ ઉપર પહોંચાડીશું. ત્યારે જ સાચા આપણે ખેડૂત કહેવાશું. તો કૃષિ વત્સલમ કલ્પેશ પંડ્યાને રજા આપશો. નમસ્કાર. ચાલો કંઈક વિશેષ કરીએ.